આજરોજ મહાકાળી માતાના ચરણોમાં પાવાગઢ ખાતે પાવાગઢ આરોહણ અને અવરોહણની જે સ્પર્ધા યોજવામાં આવે છે તે અંતર્ગત આજે પાંચમી વખતની જે સ્પર્ધા છે તેનું આયોજન કરવામાં આવેલ છે અને મોટી સંખ્યાની અંદર યુવાનોએ આજે તેમાં પાર્ટિસિપેટ કર્યું છે. અને આ એક સ્પર્ધા કોઈ પણ ગિરિમાળાને સર કરવાની જે સ્પર્ધા છે તે અંતર્ગત એ ખૂબ જ અઘરી પ્રતિયોગિતા છે અને તેમાં લોકોનું, એટલે કે તેમાં આ જે બાળકો છે, આપણા યુવાનો છે, બહેનો છે, બધાએ પાર્ટિસિપેટ કરી અને ખરેખર એક સારો ઉત્સાહ જગાવ્યો છે અને પોતાની ફિટનેસનો પરિચય પણ આપ્યો છે.
પાવાગઢ ઉપસ્થિત થયા છે. પાંચમી આરોહણ અવરોહણ સ્પર્ધા જે ગુજરાત રાજ્ય તરફથી કરવામાં આવે છે તેના માટે અમે અત્યારે ભેગા થયા છે.
ક્યાંથી આવ્યા છો અને કઈ સ્પર્ધામાં હિસ્સો લેવા આવ્યા છો?
અમે અહીંયા કાલોલથી આવ્યા છીએ અને આજુબાજુના બધા જિલ્લામાંથી બધા ઘણા બધા આવેલા છે અને અહીંયા આરોહણ અવરોહણ સ્પર્ધા માટે, ચઢાણ ઉતરાણ સ્પર્ધા માટે અમે અહીંયા ભેગા થયેલા છે.
કેવી રીતે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું અને શું વ્યવસ્થા છે અહીંયા?
અહીંયા પહેલાં આનું જાહેરાત કરવામાં આવે છે અને પછી એના માટે ફોર્મ ફિલઅપ કરવામાં આવે. ફોર્મ ફિલઅપ કર્યા પછી અહીંયાથી અમને જાણ કરવામાં આવે છે. તો પછી આ જ્યારે બી ઇવેન્ટ થાય ત્યારે ત્યાંથી અમને ઓફિસમાંથી ફોન આવે છે અને પછી આ આયોજન તો અમનું એકદમ સુંદર આયોજન હોય છે, સારું આયોજન હોય છે.
શું નામ તમારું?
પરમાર અજીતસિંહ રમણસિંહ.
બધા ખેલાડી.
પાંચમી પાવાગઢ આરોહણ અવરોહણ કોમ્પિટિશન રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ તથા જિલ્લા વહીવટીતંત્ર પંચમહાલ દ્વારા પાવાગઢ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓફલાઈન રજિસ્ટ્રેશન ગુજરાતના girls and boys registration offline કરતા હોય છે, જેમાં આપણી પાસે ટોટલ 316 ઓફલાઈન રજિસ્ટ્રેશન થયા હતા, જેના ભાગરૂપે આજે પાવાગઢ ખાતે 264 ટોટલ ભાઈઓ અને બહેનો પાર્ટિસિપેશન કર્યું છે. જેમાં આ સ્પર્ધાઓ પાવાગઢ, વલસાડ, રાજકોટ, ઈડર, ચોટીલા, આમ છ જગ્યાએ આ કોમ્પિટિશનો સિનિયર અને જુનિયર કેટેગરીમાં થતી હોય છે, જેમાં 1થી 10 બોયઝ અને 1થી 10 ગર્લ્સ જે આવતા હોય છે એ ગિરનાર નેશનલ કોમ્પિટિશન થાય છે તેમાં પાર્ટિસિપેશન કરતા હોય છે, જેમાં સ્ટેટ લેવલ પર એમને પ્રાઇઝ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે, જેમાં પ્રથમ નંબરને 25,000, સેકન્ડ નંબરને 20,000, થર્ડ નંબરને 15,000, એવી રીતે લાસ્ટમાં 10મા નંબર પર પણ જે ખેલાડી આવતું હોય છે તેને 5,000 પ્રાઇઝ બોયઝ એન્ડ ગર્લ્સમાં અલગ અલગ આપવામાં આવતી હોય છે.
આજે કેટલા પાર્ટિસિપેન્ટે હિસ્સો લીધો છે અને
આજે હાલમાં આપણે પાવાગઢ ખાતે સિનિયર ભાઈઓ અને બહેનો ટોટલ 264 ખેલાડીઓએ પાર્ટિસિપેશન કર્યું છે.
શું નામ આપનું?
રાજેશ પારગી, જિલ્લા યુવા વિકાસ અધિકારી, પંચમહાલ.